તો કેમ છે ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે પશુપાલનની જે નવી યોજનાઓ આવી છે તેના પર વાત કરવાના છે. તો આપણે અહીં બે યોજનાઓ વિશે વાત અગાઉના વિડીયોમાં કરી છે, તેથી આજે યોજના નંબર 3 અને યોજના નંબર 4 છે તેના પર આજે આપણે વાત કરવાના છે. અને કુલ ટોટલ 21 યોજનાઓ છે. તો આપણા રોજબરોજના વિડીયો આવતા જ રહેશે. તો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આજનો જે વિડીયો છે તે આપણે શરૂ કરીએ છીએ. તો અહીં જોઈ શકાય છે કે આપણી પાસે પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓનું વર્ષ 2024-25 માટેની જો એક લિસ્ટ આપણી પાસે આવી ગયું છે. આ લિસ્ટ બધા પાસે નહીં હોય, તો આપણી પાસે આ લિસ્ટ આવી ગયું છે. તો આપણે આજને યોજના નંબર 3 અને યોજના નંબર 4ની વાત કરવાના છે. તો આપણે અહીં જોઈ શકાય છે કે યોજના નંબર 3 અને યોજના નંબર 4 આપણને કંઈક આ રીતે જોવા મળશે. તે પહેલાં આપણે યોજના નંબર 1 અને યોજના નંબર 2ની આપણે વાત કરી ગયા છે. તેથી આજે આપણે વાત જે કરવાના છે તે યોજના નંબર 3 અને યોજના નંબર 4 છે તેની આપણે આજે વાત કરવાના છે. તો યોજના નંબર 3માં આપણને જોવા મળે છે કે અહીં ઘાસચારા, બિયારણ, મિનિકિટ્સ માટેની જે યોજના છે તેની વાત કરીએ તો પશુઓને સારો તથા ગુણવત્તાયુક્ત ચારો મળી રહે તે માટે ખેતરમાં ચારા પાકનું વાવેતર કરવા તથા તેનું નિદર્શન કરી ઘાસચારાનું ઉત્પાદન વધારવા સુધારેલ જાતના ઘાસચારામાં મિનિકિટ્સ પૂરા પાડવામાં આવે છે. તો લાભ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાન્ય જાતિ અને બક્ષીપંચના ખેડૂતોને લાભ મળશે. તો આ લાભ વિનામૂલ્યે મળશે આ યોજનાનો લાભ. અને તમારે અહીં ફિઝિકલ અરજી કરવાની રહેશે. તમારે આ ખેડૂત પોર્ટલ પર અરજી થઈ શકશે નહીં, તો તમારે અહીં ફિઝિકલ અરજી કરવાની રહેશે. ત્યારબાદ તમે અહીં જિલ્લા પશુપાલન અધિકારી તથા નાયબ પશુપાલન નિયામક ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરીએ જઈ આ અમલીકરણ સંસ્થાઓ છે. ત્યારબાદ આપણે અન્ય શરતોની વાત કરીએ તો ખેડૂત પોતાની જમીન ધરાવતો હોવો જોઈએ અથવા એક વર્ષ માટે તેથી વધુ સમય માટે ભાડાપટ્ટે લીધેલ જમીન હોવી જોઈએ. બીજી છે કે ખેડૂત પશુ ધરાવતો હોવો જોઈએ. જાતિ અંગેનો સક્ષમ અધિકારીનો દાખલો રજૂ કરવાનો રહેશે. જો તમારી પાસે પશુ નહીં હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. ત્યારબાદ છે ચોથી યોજના, રાજ્યના અનુસૂચિત જનજાતિના 1થી 20 દેશી દુધાળા પશુઓના એકમની સ્થાપના માટે વ્યાજ સહાયની યોજના છે. તો અહીં એનો હેતુ છે કે પશુપાલકો સરળતાથી પશુઓ ખરીદ કરી પશુપાલન વ્યવસાય અપનાવી આર્થિક રીતે પગભર થઈ શકે તે માટે પશુઓની ખરીદ પર લોન, બેંક લોન સામે વ્યાજની સહાય આપી તેના સામાજિક અને કૌટુંબિક શૈક્ષણિક સ્તરમાં પણ સુધારો લાવવાનો હેતુ છે. ત્યારબાદ આ લાભ અનુસૂચિત જનજાતિના પશુપાલકોને જ મળવાપાત્ર છે. તો અહીં લખ્યું છે કે 1થી 20 દેશી દુધાળા પશુઓના એકમની સ્થાપના માટે બેંક લોન પર મહત્તમ વાર્ષિક ટકા વ્યાજની સહાય મળવાપાત્ર છે અને બેંક દ્વારા ધિરાણ મેળવ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર તમારે અહીં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ જે તે જિલ્લાના નાયબ મદદનીશ પશુપાલક આ અમલીકરણ સંસ્થાઓ છે. અહીં જે અન્ય શરતો છે તેમાં રાષ્ટ્રીય લાભાર્થીએ રાષ્ટ્રીય બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે લોન મેળવેલ હોય તો જ સહાયને પાત્ર રહેશે. આ યોજના હેઠળ પશુપાલકે પશુ એકમ 5 વર્ષની મુદત સુધી નિભાવવાનું રહેશે. આ 5 વર્ષની મુદત દરમિયાન પશુ મૃત્યુ પામે કે લાભાર્થી સ્વખર્ચે વીમાની રકમમાંથી કે બેંકમાંથી ધિરાણ મેળવીને નવું પશુ ખરીદી મૂળ પશુ એકમ યથાવત રાખી પશુપાલન કરવાનું રહેશે. આ અંગે સરકારશ્રી દ્વારા કોઈ વધારાની સહાય મળવાપાત્ર રહેશે નહીં. તો તમે અહીં જોઈ કે યોજના નંબર 3 અને 4માં શું કહેવામાં આવ્યું છે. તો આપણે અહીં ચાર યોજનાઓ છે. આ ચારે ચાર યોજનાઓનો વિડીયો બનાવી દીધો છે. તો અહીં ગયા વિડીયોમાં 1 અને 2 યોજનાનો વિડીયો હતો અને આજે આપણે યોજના નંબર 3 અને 4 યોજનાઓનો વિડીયો અપલોડ કરવા રહ્યા છે. અને આવતા વિડીયોમાં હવે આપણે યોજના નંબર 5, 6 અને 7ની જે યોજનાઓ છે તેના પર આપણે વાત કરવાના છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવાના આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાંચ દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે એક નવા વિડીયો પર અને નવા ટોપિક સાથે.